સુરત જિલ્લાના બારડોલીના વાંકાનેર ગામથી બારડોલી વાલોડ જતા માર્ગ જર્જરિત હોય ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરાઈ હતી. માર્ગ પહોળો કરવા તેમજ નવીનીકરણ કરવા અંગે માંગ નહીં સંતોષાતા આજે દસથી વધુ ગામોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી સાથે બારડોલી મામલતદારને આવેદન આપ્યું હતું.
સુરત જિલ્લામાં એક બાજુ વિકાસની વાતો થાય છે, પરંતુ આજે એવા પણ ગામો છે પોતાની પડતર માંગોને લઈ લડત ચલાવી રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાંકાનેર ગામની વાત છે. બારડોલીથી વાલોડ જતા માર્ગ સાંકડો અને જર્જરિત હોઈ ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા હતા. અનેકવાર તેઓએ સ્થાનિક વહીવટી તંત્ર, સ્થાનિક બારડોલી ધારાસભ્ય, મહુવા ધારાસભ્ય તેમજ સાંસદ સુધી લેખિતમાં રજૂઆતો કરી હતી, પરંતુ આજ દિન સુધી આ રસ્તા અંગે કોઈ સુખદ ઉકેલ નહીં આવતા આજે દસથી વધુ ગામના આગેવાનો બારડોલી મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને આવનાર લોકસભા ચૂંટણીમાં મતદાન બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અને અમારી એ રજૂઆત છે કે અમે દસથી બાર વર્ષથી આ રસ્તા માટે માંગણી કરતા આવ્યા છીએ, તો પણ આ કોઈ પણ ધારાસભ્યો હોય, જિલ્લા પંચાયત સભ્યો હોય, તાલુકા પંચાયત સભ્યો હોય, સાંસદ હોય, કોઈ પણ રજૂઆત અમારી સાંભળતા નથી. એટલા માટે આજે અમે આ અફવા, ઇસરોલી, વાંકાનેર, અલ્લુ, બોરિયા, સિક્કે, દેલવાડાના બધા નાગરિકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કામ વહેલી તકે અમારું પતવું જોઈએ. આ અમારે મેઇન કામ છે બારડોલીથી વાલોડ સુધીનો જે અમારો હાઈવે છે તદ્દન જર્જરિત હાલતમાં છે. અત્યાર સુધી દસ વર્ષથી બાર વર્ષથી એક પણ વાર બન્યો પણ નથી. એ વહેલી તકે બનવો જોઈએ ને પહોળો પહોળો થવો જોઈએ ને એ નહીં થશે તો સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો અમે નક્કી કરેલું છે ને મતદાન લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરશું ને વોટિંગ નથી કરવાના અમે. એ તો ભાઈ અમે આજે ચાર વર્ષથી સાંભળતા છે. અત્યારે ચૂંટણી તો અત્યારે તારીખ જાહેર થઈ ને, તે પહેલા તો એ લોકો ટાઈમ હતો ને પાસ કરવાનો, તો કેમ નહીં કર્યું? કરવું જોઈએ ને, એ લોકો પાસ તો કરવો જોઈએ ને.
વાંકાનેર ગામને જોડીને પારડી, શિકેર, અલુબોરિયા, સેજવાડ, નણસાડ સહિતના દસથી વધુ ગામના લોકો વ્યવસાય, નોકરી, અભ્યાસ અર્થે આવન જવાન કરે છે. તેમજ પ્રવાસન ધામ ગણાતું ગિરિમથક સાપુતારા પણ આ જ માર્ગ જવાતું હોય વાહનોની અવરજવર પણ વધી જાય છે. છતાં તંત્ર દ્વારા કે શાસકો દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા ગ્રામજનો રોષે ભરાયા હતા. ગત દિવસોમાં પણ ગ્રામજનોએ મહુવા ધારાસભ્ય મોહન ઘોડિયા ગામમાં આવતા પ્રશ્નોનો મારો ચલાવી ઉઘડો લીધો હતો. ત્યારે હવે આ ગામના લોકોએ મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા તંત્ર હવે કેવી કામગીરી કરશે તે જોવું રહ્યું.